શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ રાજકોટના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
સંત મહાત્મા મૂળદાસ ધામ મોભિયાણા ખાતે દિવ્ય અમાસની ભવ્ય ઉજવણી, ધર્મસભા, ધજારોહણ અને મહાપ્રસાદ સાથે ભક્તિભર્યો માહોલ. મોભિયાણા: સંત મહાત્મા મૂળદાસ ધામ મોભિયાણા ખાતે તારીખ 18-1-2026 રવિવારના રોજ દિવ્ય અમાસની ભવ્ય અને આધ્યાત્મિક ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર ધામ પરિસરમાં ભક્તિ, શ્રદ્ધા અને એકતાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ભક્તો, સંતો અને સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય કાર્યક્રમ તરીકે ધર્મસભા, સંતોનો સત્કાર સમારંભ, ધજારોહણ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ સંતોની ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી 1008 સ્વામી હરિહરાનંદ ભાથીજી મહારાજ, એટલે કે સંત મહંત શ્રી જૂનાગઢ સરખેજ કેવડિયા વાક્યાધામ વિશેષ રૂપે પધાર્યા હતા. સ્વામીજીના આશીર્વાદ વચનો સાંભળવા માટે શ્રદ્ધાળુઓ ઉત્સુકતાપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. સ્વામી હરિહરાનંદ મહારાજે પોતાના ઉપદેશમાં માનવજીવનમાં સદાચાર, સેવા, સંયમ અને સમાજ એકતાનું મહત્વ સમજાવ્યું હતું. સમગ્ર આયોજનના મુખ્ય યજમાન તરીકે શ્રી ભરતભાઈ નાનજીભાઈ ચિત્રોડા, આ સો મંજુબેન ભરતભાઈ ચિત્રોડા, શ્રી ધર્મેશભાઈ ભરતભાઈ ચિત્રોડા, અ સો હેતલબેન ધર્મેશભાઈ ચિત્રોડા, શ્રી રાજેશભાઈ ભરતભાઈ ચિત્રોડા, આ સો માનસીબેન રાજેશભાઈ ચિત્રોડા તેમજ પરિવારના અન્ય સભ્યો કુમારી નિયતિબેન ધર્મેશભાઈ ચિત્રોડા, શ્રી રુદ્ર ધર્મેશભાઈ ચિત્રોડા અને શ્રી શુભમ રાજેશભાઈ ચિત્રોડાએ ઉત્સાહપૂર્વક સેવા આપી હતી. આ ઉપરાંત ધર્મેશ વેલ્ડિંગ વર્ક્સ, મોમાઈ સ્ટીલ અમરેલી, લાભુભાઈ નાનજીભાઈ ચિત્રોડા તથા શ્રી હિતેશભાઈ ભીખુભાઈ ચિત્રોડા દ્વારા પણ મુખ્ય યજમાનની સેવા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિશેષ આમંત્રિત દેવસ્થાનોમાંથી સંતો તથા ટ્રસ્ટીઓની નોંધપાત્ર હાજરી રહી હતી, જેમાં સંત શ્રી ધામ મજેવડી બાપા જન્મસ્થળ ભોકીરા ધામ, પરમ પૂજ્ય મહાસતી માતાજી મંદિર આટકોટ, સંત શ્રી મહાત્મા મૂળદાસ મંદિર અમોદરા ધામ, ઉમદાર મૂળદાસ મંદિર દીવ, વાલબાઈ મંદિર બાદલગઢ કચ્છ સહિતના દેવસ્થાનોના પ્રમુખો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત લુહાર સમાજના અગ્રણી આગેવાનો અને વિશેષ આમંત્રિત મહેમાનોમાં પરસોત્તમભાઈ બચુભાઈ દાસભાઈ પિત્રોડા, કાંતિભાઈ પીઠવા અમદાવાદ, હસુભાઈ સોલંકી, મહેશભાઈ કવા, મહાત્મા મંદિર અમોદરા ધામના મુખ્ય દાતા શાંતિભાઈ ગોહેલ, મજેવડી ધામ પ્રમુખ અશોકભાઈ સિદ્ધપુરા, બોખીરા ધામ પ્રમુખ વનમાળીભાઈ મકવાણા, વલ્લભભાઈ પરમાર, રાજેશભાઈ પિત્રોડા, અશ્વિનભાઈ ચૌહાણ, પરેશભાઈ ગોહિલ, કિશોરભાઈ પીઠવા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમમાં વિવિધ ગામોના સરપંચશ્રીઓમાં મોભિયાણા ગામના સરપંચ દેવકુભાઈ ગઢવી, મોરંગી ગામના સરપંચ ભાણજીભાઈ તથા ઝિંઝિકા ગામના સરપંચ ભરતભાઈ સીસારાની ઉપસ્થિતિ પણ વિશેષ રહી હતી. ઉપરાંત પ્રેસ મીડિયા પ્રતિનિધિઓ, લોક સાહિત્યકાર જીતુભાઈ ગઢવી અને આજુબાજુના વિસ્તારોમાંથી લુહાર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બાપાની દીપ પ્રાગટ્ય અને આરતીથી કરવામાં આવી હતી. ત્યારબાદ સંતો મહંતોનું ફૂલહારથી સ્વાગત કરી ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ અર્પણ કરવામાં આવ્યા હતા. ધર્મસભામાં સમાજના અગ્રણીઓએ પ્રવચનો આપીને સમાજમાં એકતા, સંસ્કાર અને ધર્મપથ પર ચાલવાની પ્રેરણા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સ્ટેજ સંચાલન પિયુષભાઈ લુહાર, મહુવા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌ જ્ઞાતિબંધુઓએ ભેગા મળી મહાપ્રસાદ તથા ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ દિવ્ય અમાસની ઉજવણી લુહાર સમાજ માટે એક સ્મરણીય અને આધ્યાત્મિક ઊર્જા આપનાર પ્રસંગ બની રહી. બ્યુરો રિપોર્ટ, રવિકુમાર ડોડિયા, વીજપડી.